પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેરળમાં વિઝિંજમ ડીપ વોટર પોર્ટનું કર્યું લોકાર્પણ. કહ્યું, આ પોર્ટથી વૈશ્વિક વ્યાપારમાં ભારતની સ્થિતિ થશે વધુ મજબૂત. આ પોર્ટને પગલે વિદેશી બંદરો પર નિર્ભરતા થશે ઓછી. કેરળ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આંધ્રપ્રદેશની મુલાકાતે. અમરાવતીમાં રૂપિયા અઠ્ઠાવન હજાર કરોડના વિકાસ કાર્યોનું કરશે લોકાર્પણ. સાત રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરિયોજનાઓનો કરાવશે પ્રારંભ, તો મિસાઇલ પરીક્ષણ રેન્જનું કરશે ખાતમુહૂર્ત. પહેલગામ આતંકી હુમલા મામલે તપાસ કરી રહેલા અધિકારીઓ સાથે એનઆઈએના ડીજીની ઉચ્ચસ્તરીય બેઠક. અટારી બોર્ડર પરથી ભારત તરફથી પાકિસ્તાની નાગરિકોના ઇમિગ્રેશનની પ્રક્રિયા શરૂ. કાલે પાકિસ્તાની ગેટ ન ખોલતા પાકિસ્તાની નાગરિકોને ન કરી શકાયા ડિપોર્ટ. વેવ્સમાં ભારતે પહેલીવાર ગ્લોબલ મીડિયા ડાયલોગ્સની કરી યજમાની. વિદેશ મંત્રીએ ભવિષ્યમાં એઆઈની સંભાવનાઓ પર આપ્યો ભાર. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, આ પ્લેટફોર્મ કન્ટેન્ટ ક્રિએટર્સને આપી રહી છે ભરપૂર તક. વડોદરા શહેરને માર્ગ, મકાન, મેગા સોલર પ્લાન્ટ, ડ્રેનેજ સહિત વિવિધ વિકાસ કાર્યોની મળી વણઝાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિવિધ પ્રકલ્પોના કરાવ્યા ખાતમુહૂર્ત અને શુભારંભ. મુખ્યમંત્રીએ વિશ્વામિત્રી નદીની વહન ક્ષમતા વધારવા માટે ચાલી રહેલી કામગીરીનું કર્યું જાત નિરીક્ષણ. ચંડોળા તળાવનો કુખ્યાત લલ્લા બિહારી પોલીસના સકંજામાં. ક્રાઇમ બ્રાન્ચે ફરાર લલ્લા બિહારીને રાજસ્થાનથી પકડ્યો. લલ્લા બિહારી ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરી રહેલ બાંગ્લાદેશીઓને વસવાટ કરાવવા સહિતના અનેક ગુનાઓમાં છે સામેલ. ચંડોળા તળાવ વિસ્તારમાં ડિમોલેશન મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં મળી મહત્વની બેઠક. બેઠકમાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય, ડીજીપી અને અમદાવાદ કેઆરએ બ્રાન્ચના અધિકારીઓ રહ્યા હાજર. તળાવમાં થયેલી કાર્યવાહીની સમીક્ષા અને થનાર કામગીરીના આયોજન મુદ્દે થઈ ચર્ચા. સુરેન્દ્રનગરમાં ગેરકાયદેસર ખનીજ વહન કરતા વાહનો સામે કાર્યવાહી. હાઈવે પર પરમિટ વગર ખનીજ લઈ જતા ચાર ડમ્પરને ઝડપી પાડી એક કરોડ પંચોતેર લાખ રૂપિયાનો મુદ્દામાલ કર્યો જપ્ત. પથ્થર, રેતી અને સફેદ માટીની ગેરકાયદેસર રીતે થતી ચોરીને અંકુશમાં લાવવા માટે વઢવાણ પ્રાંત ટીમ દ્વારા સઘન ચેકિંગ ચાલુ.
અમેરિકામાં મંદીની આશંકાને પગલે ભારતીય શેરબજાર ઉપલા સ્તરેથી સરકીને સામાન્ય વધારા સાથે બંધ. સેન્સેક્સમાં બસો સાહીઠ આંકનો વધારો, નિફ્ટી ચોવીસ હજાર ત્રણસોની ઉપર બંધ. એફએમસીજી, પીએસસી અને એનર્જી ઇન્ડેક્સમાં દબાણ. સોનામાં નવસો તો ચાંદીમાં છસો રૂપિયાનો ઉછાળો. ડોલર સામે રૂપિયામાં નરમાશ.